રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારો મિત્ર મુકુંદ જોશી અને આજે આપણે જાણીશું કે ગ્રહો અને નક્ષત્રોના આશીર્વાદથી તમારો આજનો દિવસ કેવો પસાર થવાનો છે. આજે તમારા માટે કેવા નવા અવસર રાહ જોઈ રહ્યા છે. આર્થિક સ્થિતિ, સ્વાસ્થ્ય, સંબંધો અને કારકિર્દીમાં ક્ષેત્રે શું પરિવર્તન આવી શકે છે. આવો જ્યોતિષના દીવા દ્વારા જીવનમાં આ માર્ગને પ્રકાશિત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. ઉર્જા અને આત્મવિશ્વાસનો દિવસ. શરૂઆત કરીએ છીએ ઉર્જા અને આશાથી ભરપૂર મેષ રાશિના જાતકોથી. આજે તમારામાં આત્મવિશ્વાસ અને ઉર્જા બંને ભરપૂર છે. મેષ રાશિના મિત્રો, આ ઉર્જાને યોગ્ય દિશામાં વાળો. કોઈપણ નવી યોજના શરૂ કરવા માટે આ ઉત્તમ સમય રહેલો છે. તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે. નોકરી કરતા જાતકો માટે તમારા વરિષ્ઠોના આશીર્વાદથી આજે કોઈ મોટો લાભ મળી શકે છે અથવા તમારા કામની પ્રશંસા થશે. વેપારમાં છો તો કોઈ મોટો અને નવો કોન્ટ્રાક્ટ મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. ઘર પરિવાર સાથે આનંદભર્યો સમય પસાર થશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. આજનો શુભ રંગ છે લાલ, શુભ અંક છે નવ. આજનો ઉપાય, મંગળવારના આરાધ્ય દેવ શ્રી હનુમાનજી મહારાજને આજે ચોલી ચોળો પેટ ચઢાવો, તમારા તમામ વિઘ્નોને દૂર થશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. સંતુલન અને ધીરજની જરૂર. હવે વાત કરીએ પૃથ્વી તત્વની રાશિ વૃષભ રાશિની. વૃષભ રાશિના મિત્રો, આજે તમારા માટે ઘર અને કામકાજ વચ્ચે સંતુલન જાળવવું સૌથી જરૂરી છે. કામની વ્યસ્તતામાં પરિવારને અવગણશો નહીં. આર્થિક બાબતોમાં આજે થોડી ધીરજ રાખવાની ખાસ જરૂર છે. રોકાણ કરતાં પહેલાં બે વાર વિચારજો. પરિવારના સભ્ય સાથે નાનો મોટો મતભેદ થઈ શકે છે, પરંતુ તમારા પ્રેમાળ સ્વભાવથી તે પ્રેમપૂર્વક ઉકેલાઈ જશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ નિયમિત દિનચર્યા જાળવજો. શુભ રંગ છે સફેદ, શુભ અંક છે છ. આજનો ઉપાય, ધન અને સમૃદ્ધિના આશીર્વાદ મેળવવા માટે આજે માતા લક્ષ્મીનું પૂજન કરો અને કમળનું ફૂલ અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. માનસિક શાંતિ અને સહયોગ. વાયુ તત્વની જન ચંચળ રાશિ મિથુન. મિથુન રાશિના જાતકો, આજનો દિવસ માનસિક શાંતિ માટે છે. તમારા મનને સ્થિર કરવા માટે આજે ધ્યાન કે પ્રાર્થનામાં થોડો સમય આપો. કામકાજમાં સફળતા જરૂર મળશે, પણ ઉતાવળ કરવાને બદલે ધીરજ રાખવી પડશે. તમારા મિત્રો તરફથી આજે તમને અપેક્ષિત સહયોગ મળશે.
જે તમારા અધૂરા કાર્યોને પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. પ્રેમ સંબંધમાં મીઠાશ વધશે અને જીવનસાથી સાથે સારો તાલમેલ જાળવશો. આજનો શુભ રંગ છે લીલો, શુભ અંક છે પાંચ. આજનો ઉપાય, સકારાત્મકતા અને પવિત્રતા માટે આજે તુલસીના છોડમાં નિયમિત પાણી આપો અને દીવો પ્રગટાવો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. નાણાકીય લાભ અને પારિવારિક સુખ. લાગણીશીલ અને સંવેદનશીલ રાશિ એટલે કર્ક રાશિ. કર્ક રાશિના મિત્રો, આજનો દિવસ તમારા માટે નાણાકીય દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેલો છે. નાણાકીય લાભની શક્યતા છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. પરિવાર સાથે સમય વિતાવવાથી તમારું મન પ્રસન્ન થશે. માતાના આશીર્વાદ ફળદાયી નીવડશે. કોઈ જૂની ચિંતા જે તમને લાંબા સમયથી સતાવી રહી હતી તે આજે દૂર થશે. આરોગ્યમાં સુધારો જણાશે અને તમે હળવાશ અનુભવશો. આજનો શુભ રંગ છે ચાંદની સિલ્વર, શુભ અંક છે બે. આજનો ઉપાય, મનની શાંતિ અને માતાના આશીર્વાદ માટે દૂધમાં સફેદ ચંદન મિક્સ કરી ચંદ્રને અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. નવી તકો અને ધીરજની કસોટી. તેજસ્વી અને રોયલ રાશિ એટલે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, આજે તમારા કામમાં નવી તક મળી શકે છે, જે તમારા કરિયર નવી દિશા અપાવશે. પરંતુ આ તકને પકડવા માટે તમારે ધીરજ રાખવી પડશે અને અતિ ઉતાવળ ટાળવી પડશે. ઉતાવળમાં લીધેલો નિર્ણય નુકસાન પહોંચાડી શકે છે. પ્રેમ સંબંધો માટે આજનો દિવસ મિશ્ર છે. વાણી પર સંયમ રાખો. સ્નેહીજનો સાથે સમય વિતાવો. તેમના માર્ગદર્શનથી લાભ જરૂરથી થશે. આજનો શુભ રંગ છે સુવર્ણ ગોલ્ડન, શુભ અંક છે એક. આજનો ઉપાય, પિતાના આશીર્વાદ અને તેજ માટે નિયમિતપણે સૂર્યને જળ અર્પણ કરો અને ઓમ સૂર્યાય નમઃનો જાપ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. સકારાત્મક પરિણામ અને જવાબદારીઓ. વ્યવસ્થિત અને બુદ્ધિશાળી રાશિ એટલે કન્યા રાશિ. કન્યા રાશિના મિત્રો, કામકાજમાં તમને આજે ખૂબ જ સકારાત્મક પરિણામો મળી શકે છે. તમારી કાર્યશૈલીની પ્રશંસા થશે. નવી જવાબદારીઓ વધારશે, જે તમારા માટે ભવિષ્યમાં પ્રગતિના દરવાજા ખોલશે. આરોગ્ય બાબતમાં ધ્યાન રાખો, ખાસ કરીને ઓફિસમાં કામનો તણાવ સ્ટેટસ ટાળો. ધન પ્રવાહમાં સુધારો થશે અને અટકેલા નાણાં પાછા મળી શકે છે. આજનો શુભ રંગ છે હળવો લીલો. આજનો શુભ અંક છે પાંચ. ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુના આશીર્વાદ અને માનસિક સ્થિરતા માટે આજે વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
સંબંધોમાં સુખ અને સંતોષ, સંતુલન અને સૌંદર્યની રાશિ એટલે તુલા રાશિ. તુલા રાશિના જાતકો, આજે પ્રેમ અને સંબંધોમાં તમારા માટે સુખદ સમય રહેલો છે. તમારું આકર્ષણ અને વાણી લોકો પર સકારાત્મક અસર કરશે. કામકાજમાં તમને સંતોષ મળશે અને તમે તમારા કાર્યથી ખુશ રહેશો. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત આજે તમારા મનને આનંદદાયક બનાવશે. ફેશન ડિઝાઇનિંગ અથવા કોઈ પણ સર્જનાત્મક ક્ષેત્રમાં લોકોને આજે ખાસ લાભદાયી દિવસ સાબિત થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે સાત. આજનો ઉપાય, સંબંધોમાં મીઠાશ અને ધનલાભ માટે આજે દેવી લક્ષ્મીને ગુલાબ ચડાવો અને શુક્ર મંત્રનો જાપ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. નિર્ણાયક દિવસ અને વિજય, રહસ્યમય અને મક્કમ રાશિ એટલે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના મિત્રો, આજે કોઈ પણ મહત્વના નિર્ણય લેતા પહેલા શાંતિથી વિચાર કરીને આગળ વધજો. ઉતાવળે લીધેલો નિર્ણય બદલવો મુશ્કેલ પડશે. કામકાજમાં સ્પર્ધા વધશે, પરંતુ તમારા આત્મવિશ્વાસ અને મહેનતથી તમે ચોક્કસ જીત હાંસલ કરશો. ધ્યાન રાખશો, ગુપ્ત શત્રુઓથી સાવચેત રહેવું. આરોગ્ય મધ્યમ રહેશે. જંક ફ્રૂટ ટાળજો. આજનો શુભ રંગ છે મરૂન, શુભ અંક છે નવ. તેમજ આજનો ખાસ ઉપાય, આત્મબળ વધારવા અને વિઘ્નો દૂર કરવા માટે આજે શ્રદ્ધાપૂર્વક હનુમાન ચાલીસાનું પાઠન કરવું જરૂરી છે. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. પ્રગતિ અને આનંદનું વાતાવરણ, જ્ઞાન અને ભાગ્યની રાશિ ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ પ્રગતિશીલ છે. જો તમે વિદેશ સંબંધિત કોઈ કામ કરી રહ્યા છો તો તેમાં આજે મોટી પ્રગતિ થઈ શકે છે. કોઈ નવો પ્રોજેક્ટ કે કામ શરૂ કરવા માટે સમય ખૂબ જ અનુકૂળ છે. પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. આજે ધન લાભની પણ પ્રબળ શક્યતા રહેલી છે. કોઈ જૂનું રોકાણ ફળ આપી શકે છે. આજનો શુભ રંગ છે પીળો, શુભ અંક છે ત્રણ. આજનો ઉપાય, ભાગ્યનો સાથ મેળવવા માટે આજે ગુરુવારે પીળા કપડાં ધારણ કરો, જો ગુરુવાર હોય તો, અને ગાયને કેળા ખવડાવો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ ધ. ધીરજ અને વરિષ્ઠોના આશીર્વાદ, કર્મનિષ્ઠ અને મહેનતુ રાશિ એટલે મકર રાશિ. મકર રાશિના મિત્રો, આજે ધન સંબંધિત બાબતોમાં સાવધાની અને ધ્યાન રાખવું પડશે. ઉધાર આપવા કે લેવાથી બચજો. કામમાં થોડો વિલંબ થઈ શકે છે, પણ તમારી મહેનત અને લગ્નથી અંતે લાભ થઈ શકે છે. ધીરજ જાળવી રાખજો. આરોગ્ય બાબતે નિયમિત કસરત અને શિસ્ત જાળવી રાખો. પરિવારના વરિષ્ઠોના આશીર્વાદ આજે તમારા માટે કવચ સમાન સાબિત થશે. આજનો શુભ રંગ છે ગ્રે. આજનો શુભ અંક છે આઠ. આજનો ઉપાય, કર્મ ફળદાતા શ્રી શનિદેવના આશીર્વાદ માટે આજે શનિદેવને તેલ ચડાવો અને જરૂરિયાતમંદોને સહાય કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. સામાજિકતા અને સહયોગ. સ્વતંત્ર અને સામાજિક રાશિ એટલે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, આજે તમારા મિત્રો અને સહકર્મીઓનો સહયોગ તમને મોટી સફળતા અપાવશે. સામાજિક સ્તરે તમારી સક્રિયતા વધશે અને નવા સંબંધો બનાવવામાં તમે સફળતા મેળવશો. માનસિક શાંતિ માટે આજે ધ્યાન કે યોગ કરવું ખૂબ જ શુભ રહેશે. કોઈ મોટી ચિંતામાંથી મુક્ત મળી શકે છે. આજનો શુભ રંગ છે નીલો, આકાશ બ્લુ. આજનો શુભ અંક છે ચાર. આજનો ઉપાય, માનસિક શાંતિ અને આધ્યાત્મિકતા માટે આજે ભગવાન શિવને નમસ્કાર કરો અને જલાભિષેક કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આધ્યાત્મિકતા અને સર્જનાત્મકતા. આધ્યાત્મિક અને દયાળુ રાશિ એટલે મીન રાશિ. મીન રાશિના મિત્રો, આજનો દિવસ તમારા માટે આધ્યાત્મિકતા અને સર્જનાત્મકતાથી ભરેલો છે. કલા અને સંગીતના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને મોટી સફળતા મળી શકે છે. કર્મસ્થળે તમારા કામની પ્રશંસા મળશે અને તમારા નવા વિચારોને સફળતા જરૂરથી મળશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ ભાવનાત્મક રીતે વધુ સંવેદનશીલ ન બનવું. આજનો શુભ રંગ છે જાંબલી, પર્પલ. શુભ અંક છે સાત. આજનો ઉપાય, ભાગ્ય અને શાંતિ માટે આજે તમારે ક્ષમતા મુજબ દાન કે સેવા કરવાથી સૌથી વધુ શુભ રહેશે. પ્રિય દર્શક મિત્રો, આજનો સંદેશ અને સમાપન. ધન, માન, આનંદ આ ત્રણેય વસ્તુઓ એકસાથે મેળવવા માટે તમારા મનમાં શાંતિ અને વિચારોમાં સકારાત્મકતા હોવી જરૂરી છે. તમારા કર્મો પર ધ્યાન આપો, ફળ આપોઆપ મળશે. આજનો દિવસ તમારા માટે દરેક શુભ કાર્ય અને નવા પગલાં માટે ઉત્તમ છે. ભગવાન આપ સૌને આજના દિવસે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી શુભેચ્છા સાથે તમારો દિવસ શુભ રહે, તમારું ભવિષ્ય ઉજ્જવળ રહે. જો તમને આ રાશિફળ પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર જરૂર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને સાથે હાઈપ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવતીકાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી મને રજા આપો. રાધે રાધે.